અને એ બાબતે અહીંયા જે પરિવારજનો અને આખો સમાજ ઉપસ્થિત છે ત્યારે આપ પણ હાજર છો અને સમગ્ર ઘટના શું છે અને કઈ બાબતની આ મામલો છે અહીંયા ભોગંબામાં ડૉક્ટર વિનેશ પંચાલ છે એમની હોસ્પિટલ છે ને પોતે ગાયનેક છે સુમિત્રાબેન કરીને એક ભિલોડના બેન છે એમને એમને ડિલિવરી માટે આ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને હોસ્પિટલમાં જ્યારે લઈ ગયા ત્યારે એમનું સીઝરથી ઓપરેશન કર્યું ત્યારે સિજરિંગ કરતી વખતે એમના પેટમાં એક મોખ જે છે એ મોપ આ ડૉક્ટર શ્રી ભૂલી ગયા અને મોપ ભૂલી ગયા પછી એ બેનને એ મોપના કારણે એમને ઇન્ફેક્શન થયું એમને પેટમાં દુખાવો થયો એના પછી જે છે એ એ પેટમાં દુખાવો થવાના કારણે એમના જે સોનોગ્રાફી કરાવવામાં આવી શરૂઆતમાં એમને એવું કહેવામાં આવ્યું કે પેટમાં ગાંઠ છે ગાંઠ છે અને ગાંઠ છે એની હકીકતો જે છે એના કોઈ રિપોર્ટ આ શ્રીઓએ આપ્યા નહીં એના પછી બેનને જે છે એ અહીંયા વડોદરા લઈ જવામાં આવ્યા વડોદરા એમની સોનોગ્રાફી કરાવવામાં આવી વડોદરાની સોનોગ્રાફીમાં એવી હકીકત બહાર આવી કે એમના પેટમાં મોપ છે અને આ શ્રી ઓપરેશન વખતે ભૂલી ગયા છે ડોક્ટરે ફરીથી છેતરપિંડી કરીને આ બેનને બોલાવીને એ મોપ જે છે એ એને કેમ પ્રકારે કાઢી લીધું તમને સારા કરી કરી દઈશ એમ કરીને બોલાવીને મોપ કાઢી લીધું અને મોપ કાઢી લીધા પછી જે ક્રિટિકલ કન્ડિશન ઊભી થઈ એમાં આ બેન જે છે એમનું આ જે ઇન્ફેક્શન છે કારણે મરણ થયું આ બેન મરી ગયા એના પછી અહીંયા રાજગઢ પોલીસ સ્ટેશને એમના ઘરના તમામ વ્યક્તિઓ પોલીસ સ્ટેશને એફઆઈઆર કરવા માટે આવેલા પણ પોલીસનું કેવું એવું છે કે સમગ્ર મેડિકલ એવિડન્સ કલેક્શન કરીશું પીએમ આવવા દો કોઝ ઓફ ડેથનો રિપોર્ટ આવવા દો એના પછી અમે ગુનો દાખલ કરીશું હકીકતો એવી છે કે આખી આખી બનાવની ઘટના અને હકીકતો જોઈએ તો ની નેગ્લિજન્સી અને નિષ્કાળજી સમગ્ર પણ રેકોર્ડ ઉપર આવે છે પણ તેમ છતાંય આ પોલીસ જે છે રાજગઢ પોલીસે જે છે એ જાણવા જોગ જાહેરાત લીધી છે અને જાહેરાતની અંદર ડોક્ટર વિરુદ્ધની તમામ હકીકતો જોકે લખી લીધી છે એટલે એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહી છે અને આ સમગ્ર જે આખા સમાજના જે બધા લોકો જે છે એ એમની એફઆઈઆર દાખલ થાય અને આ દિશામાં તપાસ થાય એવી આ બધાની લાગણી અને માગણી આપશ્રી નું નામ મારું નામ નરેન્દ્ર પરમાર બધો એડવોકેટવોકેટ